પર્યાવરણ પ્રત્યે લોકજાગૃતિ કેળવાય તેના ભાગરૂપે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર દેશને એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષારોપણ કરવાનું આહવાન કરેલ છે, ત્યારે આજે Wankaner તાલુકાના મેસરિયા ખાતે સુપ્રસિદ્ધ આપા ઝાલાની જગ્યાના પાવન સાનિધ્યમાં વૃક્ષારોપણ કરી મારો જન્મદિવસ ઉજવેલ છે. આપના સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સર્વેને વૃક્ષારોપણ દ્વારા પ્રકૃતિનું જતન થાય એના માટે પ્રયત્નશીલ બનવા આપ સર્વેને હાર્દિક રીતે નિમંત્રિત કરું છું. આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે લોકો સહયોગી બન્યા છે એ તે તમામનો ઋણ સ્વીકાર સાથે આભાર વ્યક્ત કરું છું. તમામ સાધુ સંતો અને વડીલ મિત્રોના આશીર્વાદ માટે ફરી એકવાર ઋણ સ્વીકાર કરું છું. ધન્યવાદ.
આપના જન્મદિવસ નિમિત્તે તમને આ જે એક પેડ માં કે નામ જે કાર્યક્રમ કરવાની પ્રેરણા ક્યાંથી તમને આવી?
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જ્યારે આહવાન કર્યું છે કે પર્યાવરણના જતન માટે એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષારોપણ કરવા સમગ્ર દેશની જનતાને જણાવેલ છે, ત્યારે એના માટે પ્રકૃતિનું જતન કરવા માટે અને ખાસ કરીને અત્યારે જ્યારે પ્રકૃતિ વિચલિત થઈ રહી છે અને પર્યાવરણ જાળવવું ખૂબ જરૂરી બન્યું છે, ત્યારે એક પેડ મા કે નામના અંતર્ગત આજે વૃક્ષારોપણ કાર્ય કર્યું છે.
આજ રોજ ગઢિયા હનુમાન મિત્ર મંડળના ખરેખર ભામાશા કહી એવા અમારા પરમ મિત્ર અને ગઢિયા હનુમાન મિત્ર મંડળના સદસ્ય શ્રી શૈલેષભાઈ ઠક્કરનો જન્મદિવસ, જ્યાં મેસરિયાની બાજુમાં આવેલ આપા ઝાલાની જગ્યામાં આજે એક પેડ મા કે નામ અંતર્ગત જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો, તેમાં અમારા ગઢિયા હનુમાન મિત્ર મંડળના સદસ્યોને જે આમંત્રણ આપ્યું એ બદલ હું શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે એમના જન્મદિવસ નિમિત્તે ગઢિયા હનુમાન મિત્ર મંડળના તમામ સભ્યો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને હનુમાનજી મહારાજની કૃપા દ્રષ્ટિ સદાય એમના પર રહે અને આવા નવા સેવા કાર્યોમાં અગ્રેસર રહે તેવી એમને હું શુભકામના પાઠવું છું. આ સાથે જ ભાટી ટીવી, સિટી પેજ અને આપ સૌ પત્રકાર મિત્રોને પણ એક ખાલી ઝાંખી બતાવું કે જ્યારે ગઢિયા હનુમાન મિત્ર મંડળની શરૂઆત થઈ જ્યાં આશરે પંદર વર્ષથી, ત્યાંથી અમારા કાયમના તેને ભામાશા તરીકે શૈલેષભાઈનો પૂરેપૂરો સહયોગ મળ્યો છે. આ તકે ગઢિયા હનુમાન મિત્ર મંડળના ફરી ફરી તમામ સભ્યો તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી રામ, જય દાદા.
મારું રામચંદ્ર ભગવાન કી, જાલવે પીરની, ગઢિયા હનુમાનજી દાદાની. આજ રોજ કીર્તિભાઈ ઠક્કર જ્યારે જન્મદિવસ ઉજવી રહ્યા હોય ત્યારે મેસરિયા ઝાલા બાપાની જગ્યામાં જ્યારે વૃક્ષારોપણ કર્યું હોય અને એ જન્મદિવસનો સાર્થક એવું બધો મહિમા આ વૃક્ષોને જ્યારે આપ્યું હોય ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે અને ભગવાન એમને ખૂબ જ આયુષ્યમાન કરે અને સારા સમાજની, રાષ્ટ્રની ખૂબ સેવા કરતા રહે એવી ઠાકોરજી પાસે પ્રાર્થના, ઝાલા બાપા પાસે પ્રાર્થના. વધારે તો શું તમે પ્રશ્ન કરો પ્રશ્ન કરો તો કંઈક તો ખ્યાલ આવે એમ.
શૈલેષભાઈ.
બાપુ, આ જગ્યા વિશે જરાક આ હલાવોમાં તમે.
હાજી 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 હાજી.
ઉભરે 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 ઉભરે.
અહીંયા
બાપુ, આ ધાર્મિક જગ્યા વિશેનું જરાક સંક્ષિપ્ત જરાક કહેશો?
આ ધાર્મિક સ્થાન એવું છે જ્યાં મેસરિયા ગામમાં વર્ષોથી પણ આ સ્થાન રહેલું છે.
હમ
ઝાલા બાપા સમાધિસ્થ થયા એમના અઢીસો વર્ષ જેવું કહેવાય છે, પણ એમના પહેલાં પણ આ સ્થાનમાં ઋષિભૂમિ, જ્યાં ઋષિઓ, મહાન ઋષિઓ પણ આ ભૂમિમાં તપ કરી ગયેલા.
બરાબર.
અહીંયા નાહવાના, સ્નાન કરવાના, ગંગાજી પ્રગટ થતા તેવા કુંડો પણ હતા અહીંયા. આજે પણ હજી ભોયરાઓ પણ છે અને બહુ પ્રાચીન એટલે પ્રાચીન જે માંડવ ઋષિનું પરંપરાનું આ સ્થાન ગણાય એવું આ મહિમાવંતું આ સ્થાન. અને એમાં જે સમાધિ પુરુષ ઝાલા બાપાએ અઢીસો વર્ષ પહેલાં જીવન સમાધિ એટલે ચેતન સમાધિ અહીંયા લીધેલી, એટલે લોકોની ખૂબ જ આ સંસ્થા પ્રત્યે શ્રદ્ધા કાયમ હોય છે અને જંગલમાં મંગલ એવું આ સ્થાન છે અને પવિત્ર સ્થાન છે. અને અહીંયા આવનારની સેવા થઈ રહી છે, અતિથિની સેવા થઈ રહી છે, ગૌ સેવા થઈ રહી છે, સંત સાધુ સંતો સેવા થઈ રહી છે. એવી તમને કૃપા ભગવાન રાખે.
Thank you, thank you. વાહ.